જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આશ્રય વિશેનો વિચાર કરશું કે દ્રઢાશ્રય કેને કહેવાય. તો એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરજો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ પુષ્ટિ માર્ગ એ અનુગ્રહ માર્ગ છે. આ માર્ગમાં બિરાજતા pushti_prabhu વિરુદ્ધ ધર્માશ્રયી છે. પુષ્ટિ માર્ગમાં તેઓ સાધનરૂપ છે અને ફલરૂપ પણ છે. તેથી આ માર્ગમાં સાધન અને ફળ પણ વિરુદ્ધ ધર્માશ્રયી છે. મર્યાદા માર્ગમાં સદોષ જીવ નિર્દોષ પરમાત્માને પામી શકતો નથી. પરમાત્માની પ્રાપ્તિ માટે જીવે પહેલાં શુદ્ધ, બુદ્ધ, મુક્ત અને નિર્દોષ બનવું પડે છે. પુષ્ટિ માર્ગ કૃપાનો માર્ગ છે. અહીં ભગવાન સદોષ જીવોને પણ પોતાનો પોતાનો આશરો આપે છે. ચંદ્રોદય પહેલાં સમુદ્ર શાંત હોય છે અને ચંદ્રોદય થતાં સમુદ્રમાં ભરતી આવે છે, મોટા મોટા મોજા ઉછળવા લાગે છે. સમુદ્ર અશાંત બની જાય તેવી રીતે પરમબ્રહ્મ પુરુષોત્તમ પણ શાંત સ્વરૂપે છે. જ્યારે પુષ્ટિજીવ દોષયુક્ત બનતા ભગવાનને મળવા માટે દુઃખી બની ગભરાઈ જાય છે, ત્યારે પોતાના જીવો ઉપર કૃપાયુક્ત ભગવાન પણ કૃપા કરવા અશાંત બને છે. તેમણે સ્વીકારેલી મર્યાદા તોડીને તેઓ પ્રગટ થાય છે અને ત્યારે તે પ્રગટ પુરુષોત્તમને આપણે શ્રી કૃષ્ણ કહીએ છીએ. શ્રી એટલે ભક્ત અને ભક્ત જે શોભાયમાન છે તે કૃષ્ણ. આમ આરતીયુક્ત ભક્તરૂપ ચંદ્ર પર આનંદ સાગર કૃષ્ણની દ્રષ્ટિ પડે છે, ત્યારે શુદ્ધ પરમાત્મા અશુદ્ધ જીવ માટે તેને લાયક બને છે. આ ભગવાનનો વિરુદ્ધ ધર્માશ્રય ગુણ છે. શ્રી કૃષ્ણ તામસ સ્વભાવ ધારણ કરીને ગૌચારણ કરતા તામસ વ્રજનો ઉદ્ધાર કરે છે. રાજસ બનીને ભીષ્મ, યુધિષ્ઠિર વગેરેને મોક્ષ આપે છે. સાત્વિક બનીને શ્રુતદેવ જેવા બ્રાહ્મણો તથા ઋષિઓને આનંદ આપે છે. તેઓ નિર્ગુણ સ્વરૂપે સનતકુમાર, નારદ આદિનો અંગીકાર કરે છે. આ જ કારણે તેઓ જગન્નાથ છે. આપણા સ્વામી શ્રી કૃષ્ણ અસમર્થ નથી, તેઓ બધું કરી શકે છે. સર્વત્ર તસ્ય સર્વમ હિ સર્વ સામર્થ્યમેવ ચ. જે અસમર્થ હોય તે નક્કી કરેલું કાર્ય જ કરી શકે, તેથી વધારે કામ કરી શકતો નથી. જેમ કે નિર્ગુણને મુક્તિ અપાવવી એ પરમાત્માનું નિયત કાર્ય છે, પરંતુ એ જ પરમાત્મા શ્રી કૃષ્ણ વિરુદ્ધ ધર્મવાળા હોવાથી અનિયત કાર્યો પણ કરે છે, તે તેમનું સામર્થ્ય છે. વળી તેઓ અકલિષ્ટ કર્મા હોય, ભક્તોનો ક્લેશ સહી શકતા નથી, તે કલેશને તરત જ દૂર કરે છે. બાળક રેતમાં રમીને ગંદુ થઈને પોતાની માતાની ગોદમાં બેસવા દોડી આવે ત્યારે માતા તેને બાથરૂમમાં લઈ જઈને સ્વચ્છ કર્યા પછી ગોદમાં લેતી નથી. બાળક ભલે ગંદુ હોય પણ માતા તેનો કલેશ સહન કરી શકતી નથી અને બાળકને શુદ્ધ કરવામાં બંનેને કલેશ થાય છે. તેથી માતા તત્કાલ બાળકને વાત્સલ્ય ભાવથી જેવું પરિસ્થિતિમાં જેવું છે તેવું તેડી લે છે. જોકે એ અસમર્થ માતામાં આવો ગુણ હોય તો આપણા સ્વામી શ્રી કૃષ્ણ તો ઈશ્વરેશ્વર છે. ભગવાન શ્રી કૃષ્ણ જીવનો સ્વભાવ બદલવા ક્લેશ કરતા નથી કે કરાવતા નથી. જીવ જેવો છે તેવો તેને સ્વીકારી લે છે. શ્રી કૃષ્ણના સ્વભાવની બીજી પણ વિશેષતા છે કે દેવો અભિમાની છે, ઈશ્વરેશ્વર શ્રી કૃષ્ણ નિરાભિમાની છે. ગજેન્દ્રને છોડાવવા કોઈ અભિમાની દેવો ન આવ્યા ત્યારે દેવાધિદેવ શ્રી હરિ ત્યાં પ્રગટ થયા. ગીતાજીમાં ભગવાને આજ્ઞા કરી કે યમ યથા મામ પ્રપદ્યન તામ તથૈવ ભજામ્યહમ. જે કોઈ પ્રકારે અને જે રૂપે મારા શરણે આવે તેનો હું તે જ પ્રકારે સ્વીકાર કરું છું, તેને ફળ આપું છું. માટે આખું વ્રજ આનંદમય પ્રભુનો આશ્રય કરી આનંદમગ્ન બની રહેતું હતું. તેમને સંસારનો સ્પર્શ સુદ્ધા પણ નહોતો. પુષ્ટિ માર્ગમાં ભગવાનનો આ વિશેષ અનુગ્રહ છે. તેથી કહેવાયું છે કે શ્રી મહાપ્રભુજીએ પૃથક શરણ માર્ગનો ઉપદેશ કર્યો છે. આમ આપણે જોઈ ગયા કે શરણ અને આશ્રય બંને શબ્દોમાં અર્થ એક જ છે. રક્ષક અને ઘર બંનેને શરણ કહે છે. પુષ્ટિ માર્ગીય ભક્તિ માર્ગમાં ભગવાનના ભક્તોના રક્ષક પણ છે અને તેમનું ઘર પણ ભગવાન જ છે. ભગવાન ભક્તની સાધના અવસ્થામાં રક્ષક હોય છે અને ફળ અવસ્થામાં પણ ઘર હોય છે. વિશેષ અનુગ્રહનો આપણો પુષ્ટિ માર્ગ બે સ્વરૂપનો છે, શુદ્ધ અને મિશ્ર. જે માર્ગે ભક્ત કેવળ પોતાના શુદ્ધ નિસ્વાર્થ પ્રેમથી જ ભગવાનની ભક્તિ કરે છે તે શુદ્ધ ભક્તિ પુષ્ટિ માર્ગ છે. અને જે માર્ગમાં ભક્ત પ્રેમ સિવાયના અન્ય સાધનોનો વિશેષ ઉપયોગ કરે તે મિશ્ર ભક્તિ પુષ્ટિ માર્ગ.
શુદ્ધ પુષ્ટિ ભક્તિ માર્ગ જીવકૃત હોય, સાધન હોતા નથી. ભગવાન પોતાના પ્રગટ સ્વરૂપથી જ આવિર્ભાવ દ્વારા જીવોનો ઉદ્ધાર કરે છે. માટે પુષ્ટિ માર્ગમાં ભગવાન જ ભક્તોના સાધન બને છે અને ફળ પણ ભગવાન જ છે. તેઓ રક્ષક પણ છે અને ઘર પણ છે. વગડામાં બોર વીણતી ભીલડીને કોઈ મોટો સમ્રાટ રાજા જુએ તો તેને પોતાની પત્ની રાજરાણી બનાવી લે. તે રાજરાણી બનવા એ ભીલડી પાસે કાંઈ સાધન રૂપ નથી, એવું ગુણ નથી કે એવી ક્રિયા નથી કે એવું એનું ઉત્તમ કુળ નથી કે એવું એને ઐશ્વર્ય પણ નથી, પણ રાજાની ઈચ્છાને એકમાત્ર ઈચ્છાને કારણે જ તે રાજરાણી બને છે, તો બધાને સ્વીકારવું પડે. તેથી તેને રાજરાણી બનાવવામાં રાજા સાધન બન્યા અને રાજા તેને માટે ફળરૂપ બન્યા. ભગવાન પોતાના આ કૃપા ભાવને છૂપો રાખવા જગતમાં નરાકાર રૂપે પધારી કોઈના પુત્ર, કોઈના સખા, કોઈના પતિ કે કોઈના પ્રીતમ જેવા સંબંધ સ્વીકાર અંગીકાર કરે છે. લૌકિક સંબંધને અલૌકિક બનાવે છે. ભક્તોનો ઉદ્ધાર કરવા ભગવાન ભક્ત પાસે પ્રેમ કરાવે છે, સેવા કરાવે છે, નામ સંકીર્તન કરાવે છે, ભય, કામ કે મિત્રતાનો ભાવ તેમનામાં જગાવે છે. વિશેષ અનુગ્રહ માર્ગનો આ વિશેષ અનુગ્રહ છે. આ અનુગ્રહ ભગવાનની અવતાર દશામાં પ્રાપ્ત થાય છે. ભગવાન ભૂતળ ઉપર પ્રગટ સ્વરૂપે ન બિરાજતા હોય ત્યારે અનઅવતાર દશામાં મિશ્ર આશ્રયનું સ્વરૂપ જોવા મળે છે. મિશ્ર આશ્રયમાં છ અંગોની અપેક્ષા રહે છે. અનુકૂલસ્ય સંકલ્પમ પ્રતિકૂલસ્ય વિસર્જનમ. અર્થાત શરણાગતિ મેળવવા ઈચ્છતા જીવ માટે છ બાબતોનું પાલન જરૂરી છે, તો શરણાગતિ નભી શકે. પેલું, ભગવાનને અનુકૂળ રહેવાનો નિશ્ચય. બીજું, ભગવાનને જે પ્રતિકૂળ હોય તે સર્વનો સંપૂર્ણ ત્યાગ. ત્રીજું, ભગવાન મારી રક્ષા કરશે જ એવો વિશ્વાસ. ચોથું, એકમાત્ર ભગવાનને જ સ્વામી તરીકે સ્વીકારવા. પાંચમું, આત્મસમર્પણ અને છઠ્ઠું, દીનતા. ભગવાનને અનુકૂળ હોય તેનો સ્વીકાર અને પ્રતિકૂળ હોય તેનો ત્યાગ શ્રી લક્ષ્મણજીના ચરિત્રમાં જોવા મળે છે. જ્યારે શ્રી રામજી પોતાની આજ્ઞા માનીને શ્રી સીતાજી સાથે વનમાં પધારતા હતા, ત્યારે શ્રી લક્ષ્મણજીએ હાથ જોડીને વિનંતી કરી કે અહીં સેંકડો સેવકો આપની સેવામાં સર્વદા તત્પર રહેતા હોવાથી મને આપની સેવાનો અવસર ઘણો ઓછો મળે છે. તેથી દાસ તરીકે મારી ઈચ્છા આપની સાથે ચાલવાની છે. આપ શ્રી જાનકીજી માતાને વનની સહેલ કરાવજો, હું આપ બંનેની સેવા કરીશ. પ્રતિકૂળ હોય તેનો ત્યાગ કરવામાં પણ શ્રી લક્ષ્મણજી દ્રઢ સંકલ્પ છે. વાસ્તવમાં તેઓ શેષા અવતાર હોય, પરોપકાર પરાયણ છે. પુરુષોત્તમની સેવા માટે તેમનો પ્રાદુર્ભાવ છે. વિરોધ કરવાના સમયે પણ વિરોધ ન કરતા ભગવાનની આજ્ઞાનું પાલન કરવું એ પ્રતિકૂળનો પરિત્યાગ છે.
એક સવારે ભગવાન શ્રી રામે શ્રી લક્ષ્મણજીને આજ્ઞા કરી કે તમારા ભાભી ગર્ભવતી છે, તેમને તપોવન નિરખવાનો ઉત્સાહ છે. આજે ભોજન બાદ તેમને તપોવન બતાવવાના નિમિત્તે લઈ જાઓ અને વાલ્મીક ઋષિના આશ્રમ પાસે છોડી આવો. મેં તેમનો ત્યાગ કર્યો છે. શ્રી લક્ષ્મણજી વિચારમાં પડી ગયા, પરંતુ સ્વામીની આજ્ઞા પાળવાનું તેમનું વ્રત હતું. તેમણે શ્રી રામજીની આજ્ઞાનું પાલન કર્યું. પ્રતિકૂળના ત્યાગનો બીજો અર્થ છે પ્રભુને જે પ્રિય હોય, ભગવત પ્રાપ્તિમાં જે પ્રતિબંધરૂપ હોય તે સર્વનો ત્યાગ કરવો. પ્રભુના સુખ પાસે પોતાના સુખને ગૌણ ગણવું. શરણાગતિનું ત્રીજું અંગ છે પ્રભુની રક્ષા કરવાની પ્રતિજ્ઞામાં વિશ્વાસ રાખવો. પ્રભુમાં અવિશ્વાસ આશ્રયમાં બાધક છે. જે સર્વસમર્થ પ્રભુમાં અવિશ્વાસ કરે ને તેનો પ્રભુ ત્યાગ કરે છે. રાક્ષસોએ શ્રી હનુમાનજીએ બ્રહ્માસ્ત્રથી બાંધ્યા, પરંતુ રાવણને બ્રહ્માસ્ત્રની દિવ્ય શક્તિમાં અવિશ્વાસ આવ્યો. તેણે શ્રી હનુમાનજીને દોરડાથી બંધાવ્યા, ત્યારે બ્રહ્માસ્ત્રએ હનુમાનજીને પોતાના બંધનમાંથી મુક્ત કરી દીધા. અવિશ્વાસોનો કર્તવ્ય સર્વથ આ બાધક વસ્તુ છે. એટલે આ રીતે અવિશ્વાસ બાધક છે અને અવિશ્વાસ થયો એટલે જ બંધન શ્રી હનુમાનજીના બ્રહ્માસ્ત્ર બંધાયેલા બંધન પણ તૂટી ગયા. આશ્રયનું ચોથું અંગ છે ભગવાનનો સ્વામી તરીકે સ્વીકાર. યજ્ઞમાં યજમાન અને ઋષિ એકબીજાનો સ્વીકાર કરે છે, તેમ આશ્રયમાં ભક્ત ભગવાનનો સ્વીકાર કરે છે. આપ મારા સ્વામી છો. યજ્ઞમાં યજમાન ઋષિનો સ્વીકાર કરે છે, તેથી ઋષિ પરતંત્ર બને છે, તેમ ભગવાન પણ ભક્તને પરતંત્ર બને છે. પછી ભક્તના તેમના શરણનો ભાર બીજાને સોંપે તો તે ભગવાનમાં અવિશ્વાસ રૂપ છે. અવિશ્વાસ થતાં ભગવાન રક્ષણ કરવા ન કરવા સ્વતંત્ર બની જાય છે. તેઓ રક્ષણ કરે પણ ખરા અને ન પણ કરે. જેમ ચાતક પક્ષી માત્ર મેઘનો જ સ્વીકાર કરી અન્ય જળ પીતું નથી. આથી શરણાગત જીવે હૃદયમાં બ્રહ્માસ્ત્ર અને ચાતકનો ભાવ રાખી અને પ્રભુ તરફથી જેનું સુખ દુઃખ મળે ને તેમાં મમત્વ રાખ્યા વિના તેમનો સ્વીકાર કરી લેવો. આશ્રયનું પાંચમું અંગ છે દીનતા અને છઠ્ઠું અંગ છે આત્મસમર્પણ. નિસાધન દીન હોય છે. ખરેખર જીવ પરતંત્ર છે, અસમર્થ છે, પોતાનો ઉદ્ધાર કરવા તેની પાસે કોઈ સાધન નથી. આ ભાવના આપણા હૃદયમાં સતત રહે ત્યારે જ દ્રઢ આશ્રય સિદ્ધ થાય. દીનતા આશ્રયનું અંગ છે. આમ દીનતા સહિત આત્મસમર્પણ કરવું એનું નામ આશ્રય. આપણી જાતને શ્રી હરિને સંપૂર્ણ સોંપી દેવી તે આત્મસમર્પણ, તેને જ આત્મનિરપેક્ષ કહે છે. દૈન્ય અને સ્વીકાર તે બેના અંગ છે. આટલી ચર્ચાથી આપણે સ્પષ્ટ થયું કે ભગવાન શ્રી કૃષ્ણ સૌના આશ્રય છે. સર્વ પરિસ્થિતિમાં તેઓ સૌનો આશ્રય છે. સર્વ સ્થળ કાળમાં પણ તેઓ જ સૌનામાં આશ્રય છે. તો એક શરણાગતિ દ્રઢ ભગવાન શ્રી કૃષ્ણમાં રાખી અને શ્રી વલ્લભાચાર્યજી એ કીધું એ પ્રમાણે કે શરણાગતિથી બધું સિદ્ધ થશે. શ્રી વલ્લભાધીશ કી જય.